નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના મગણાદ ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની મિટિંગ યોજવામાં આવી હતી. સેનાના પ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, હર્ષદભાઈ ઠાકોર તથા મુન્નાભાઈ ઠાકોરની આગેવાનીમાં ઠાકોર સેનાની મિટિંગ યોજવામાં આવી હતી. મિટિંગમાં જંબુસર તાલુકાના ઠાકોર સેનાના કાર્યકર્તા મોટા પ્રમાણમાં હાજરી આપી અને આમોદ, ભરૂચ, કરજણ તાલુકાના પણ કાર્યકર્તાઓ મોટા પ્રમાણમાં હાજરી આપી હતી. પ્રદેશની કમિટીમાંથી પ્રદેશ મંત્રી વિજયભાઈ ઠાકોર તથા પ્રદેશ સંગઠન મંત્રી સુનિલભાઈ ઠાકોર હાજર રહ્યા હતા. આ મિટિંગમાં સંગઠન વધુમાં વધુ મજબૂત બને, વ્યસનોથી સમાજ દૂર રહે અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધે તે વિશે સમજ આપવા માટે આગેવાનો દ્વારા સમજ આપવામાં આવી હતી.
આજ રોજ જંબુસર તાલુકા ઠાકોર સેના દ્વારા મગણાદ ગામે ઠાકોર સેનાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યાં ઠાકોર સમાજ શૈક્ષણ શૈક્ષણિક રીતે વ્યસનમાં વ્યસનની બધી દૂર થાય અને સંગઠિત થાય એ માટે ચર્ચા કરવામાં આવી અને આવનારા સમયમાં ઠાકોર સેના જંબુસર તાલુકાના ગામડે ગામડે ગ્રામ સમિતિ બનાવી ઠાકોર સમાજને એક શૈક્ષણિક દિશામાં આગળ વધારે, વ્યસનથી દૂર કરે અને સંગઠિત થાય એ બાબતે મહત્ત્વની ચર્ચા વિચારણા કરવામાં આવી.
તમારો પરિચય?
મારું નામ વિજયસિંહ ઠાકોર, પ્રદેશ સંગઠન મંત્રી અને ભરૂચ જિલ્લા પ્રમુખ.